નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખને દાહોદમાં કોંગ્રેસ પદે લોકસભાની ટિકિટ મળે એવી લોકચર્ચાઓને લઈ દેવેન્દ્રભાઈએ પ્રતિક્રિયા આપી. આવનાર લોકસભાની ટિકિટ કોંગ્રેસ પદે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્રભાઈ મેડાને ટિકિટ મળવાની વાતને લઈ ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્રભાઈ મેડાની વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે હાલ મને પણ લોકચર્ચાએ જાણવા મળેલ છે, મારું નામ કોંગ્રેસમાં બોલાય છે. અને ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્રભાઈ મેડાએ વધુમાં જણાવ્યું છે કે જો મને કોંગ્રેસમાંથી લોકસભાની ચૂંટણી લડવા ટિકિટ મળે તો હું મારા ભારતીય ટ્રાઇબલ પાર્ટીના કાર્યકર્તાઓ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ અમે સાથે મળી ભાજપને હરાવી કોંગ્રેસને સો ટકા દાહોદમાં જીતાડવાની બાંહેધરી આપી.
લોકચર્ચામાં તો અમે પણ સાંભળ્યું છે કે ભાઈ, દેવેન્દ્રભાઈને લોકસભાની ટિકિટ મળશે તો એ લડશે, પણ જ્યારે અમારા જે કાર્યકરો છે દાહોદના, એ કાર્યકરોની જોડે અમે બેઠક કરીશું, મુલાકાત કરીશું અને મિટિંગ એક રાખીશું. મિટિંગના અંદર જે પણ ડિસિઝન લેવામાં આવશે અમારા કાર્યકર્તા દ્વારા, એ પ્રમાણે અમે આગળનું અમારું પ્લાનિંગ રહેશે. જ્યારે કાર્યકર્તા કહેશે કે આપણે અપક્ષથી લડીશું તો અમે કે બીટીપીથી લડીશું, ત્યારે અમે એ રીતે લડીશું. અને કાર્યકર્તાઓ કહેશે કે ભાઈ, જે ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન છે એના અંદર આપણે ચૂંટણી લડવાની, તો અમે એમાં પણ સો ટકા લડીશું. સાહેબ, અમે તો ઇલેક્શન લડીશું અને સો ટકા આ ભાજપને પછાડીશું, કેમ કે જ્યારે ઇન્ડિયા એલાયન્સમાં જો અમને ટિકિટ મળતી હોય ત્યારે આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે બીટીપી હોય કે અમે બધા ભેળા મળીને સો ટકા ભાજપને પછાડીશું.
Bureau report, Swarnim news.